દરેક ભૂલ થઈ એટલે સીધી જિંદગી થઈ એટલે સીધું તારો ડાગો આવી ગયો પછી જિંદગી જાય

મેં youtube માં જોયું તું કે તમારા video મેં જોયા તા ને તો એમાંથી નંબર લઈને મેં તમને ફોન કર્યો છે એટલે હું સભાડીયા થી ભાવના બેન બોલું છું હા સભાડીયા રાંદલ ના દડવા આગળ સભાડી આવ્યું ને ત્યાંથી ભાવના બેન બોલું છું કઈ સમાજ માં વાલ્મિકી મારે થોડીક તકલીફ જેવું છે મારા ઘરવાળા બાબત થી તો મારા ઘરવાળાએ અત્યારે મારી એક પેલા ભૂલ હતી થોડીક મારા ઘરવાળા એ બીજું માણા કરી લીધું છે અને મારા છોકરા ને મારા ઘરના એવો સડાવો છે મારો નાનો છોકરો એમ કે છે મારી મમ્મી ને તેડવી છે અને મારો મોટો છોકરો એમ કે છે મારી મમ્મી નથી તેડવી મતલબ તમારી પેલા ભૂલ ભૂલ ગઈ સ્વીકારવા તીય મેં ભૂલ સ્વીકારી પોલીસ સ્ટેશન માં ભૂલ સ્વીકારી

હગા ભાઈ નાનો ભાઈ છે ને એના ઘરના આરે ખાતો પીતો તો બરોબર તો મેં બધું મેં જ સહન કઈ મારા બચ્ચા સામું જોઈને મેં જાતું કર્યું તો એક ને એટલે ભૂલ બરોબર તો મેં ભૂલ માફ કરી દીધી તો મને એની સજા મળે કે પછી મને એની માફી હોવી જોઈએ

એક મિનિટ ઉભા લખો લાઈ તો એ બોલો લાઈ તો કાગળ તમારી ઉંમર કેવડી છે મારી ઉંમર 35 ઉપર છે ને આ બધી પછી વાયરલ થાય તો એ બધી તમારે સમાધાન કરવામાં તમારે છે ને તમારી મંજૂરી

ये तुम्हारे घरवाले नाम हुए हैं राजेश राजेश हक्का भाई चौहान राजेश हक्का भाई चौहान चौहान हाँ ओके ये आ राजेश ये तुम्हारे पति से नहीं ये पति से हम्म हक्का भाई मारा ससुरासी हाँ ओके सासू से यहाँ

અંદાજે ઈ સમાજ ના હતા એટલે આપડે સમાજ નું નામ જ નથી લેવાનું કવ કરી એટલે હું તમને ના જ પાડું છું કે આપડે સમાજ નું ઈ ગયું ઈ બધું ભૂલી જાવ મેં આ ને પોલીસ સ્ટેશન માં મેં માફી માંગી લીધી છે મેં એને બધું કહી દીધું ઈ બધું ઈના મેં કર નાખ્યું તું પણ હવે પછી ખોટી રીતે હેરાન કરે છે એમાં એવું છે કે પછી કદાચ તમારે નફરું ચાલુ હોય તો નહીં કવ છું જ મારે મારા બચ્ચા માં જાવું હોય તો હું મારી એવું ક્યાં કરવાની જરૂર છે હવે

આ એ તો જે ઉસ પડે તમે આઉ કાર્યકર્તા કરતા હોય એટલે તમારે હોશિયાર પડ્યું તમારું પેલું લગન ક્યાં કેતા કોને મારા ભાવનગર ભાવનગર ઈ અહીંયા લગન કર્યાતા હા પછી આને ઘર ઘણું કર્યું હા ઘર ઘણું કર્યું પછી ઘર ઘણું કર્યું એમાંય પાછું આ ત્રીજે ઠેકાણ લપરૂ થઈ ગયો હા ઈ લપરૂ થઈ કે આપણે મોટી ભૂલ જ કેવાય હા બરાબર આ તો ભૂલ આપડી স্বীকার્યુ છે ને હા ભાવનગર મેં હાલો ઈ થઈ જાવ ભાવનગર હવે અત્યારે આપડે ત્યાં જવા રાજી કે છોકરા માં બેહવું છે કે મારે છોકરા માં બેહવું છે બરોબર કેમ કે એ ઓલી ને લાવ્યા એને કાઢી નથી મૂકવાના મારી હિસાબે છે અને મને તો ન્યા નો દે જો ભર મારે નાનો નો રેવા દે તો મને મારા બે છોકરા હોપી દે અને અમે ગમે ત્યાં તણી માં દીકરો રળી ખાઈશું તમારો છોકરો કેવડા કેવડા મારો છોકરો એક મોટો 17 વર્ષનો નો થાવા આવ્યો બરોબર અને નાનો છે ને અત્યારે નવમાં માં આવ્યો એટલે પંદર વર્ષ નો થવા આવ્યો

અમે ચાર બેનો છીએ બે ભાઈ છે પપ્પા ઘરે છે અત્યારે તમારી ઉમર કેટલી કીધી મારી ત્રીસ બત્રીસ ની ઉપર છે બત્રીસ ઓકે ઓકે હવે તમારો ફોટો મને વોટ્સઅપ માંથી મોકલો હા તમારા ઘરવાળાનો નંબર મને મોકલો ને તમારા ઘરવાળાનો ઘરવાળાનો નંબર ફોટો નંબર એનો નથી અને ફોટો એના મારી પાસે ફોટો મને કોઈ દે એમય નથી ત્યાં

તો બિંદાસ રેવા હું મારો બાપ જેમ હું રાખવા તૈયાર છું મારા છોકરાઓ ને હું વાત કરી આ નંબર તમારો છે ને હા મારો નંબર છે મારા નીનો તો ઈ નો આલે તમારો નંબર દેવો દાદા હા મારો એટલે અહીંયા જ રહું છું એટલે મારો જ કહેવાય ને તમારી મોબાઈલ નથી હા છે ઈ નંબર મમ્મી હા આ વાપરું છું હું જ મારા મમ્મી નો છે પણ હું જ વાપરું છું તમારી પાસે ટચ મોબાઈલ હોય ઈ મોબાઈલ માંથી અમે હાઈ કરીને ફોટો મોકલો અને ઈ નંબર આપો

એટલે આ બે મહિના પેલા ફોટા હમણાં લગન માં ગયા હતા આ હમણાં આ હોય આ બધે હા તે વાંધો નહી હારું અને ફોન નંબર લઈ લઉં ને હા હા તો નંબર એ મંગાઈ લઉં ને ફોટા એ મોકલું બરોબર ઓકે પણ સમાધાન છોકરા કરવા માંગે તો પછી પાછું તમારે એક બીજા સમાધાન તમારી એડજસ્ટ કરી લેજો હા હા વાંધો નહી કઈ વાંધો નહી તો જોયો વિડીયો કેવો લાગ્યો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારી રાય કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો આભાર